નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે ગુજરાતી ખબરોમાં, જ્યાં તમને મળે છે ગુજરાતના સાચા, સમયસર અને ખાસ હવામાન સમાચારો. આજના સમાચાર ખાસ છે, કારણ કે ગુજરાતના અનેક જિલ્લાઓ માટે હવામાન વિભાગે ભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. ચાલો જાણીએ કયા વિસ્તારોમાં પડશે જોરદાર વરસાદ. ગુજરાતમાં ચોમાસું ધમધમતું જામ્યું છે. હાલમાં મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ઘેરા વાદળો છવાયેલા છે અને અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે હવે વરસાદનો દોર વધારે ઝડપ પકડશે. દક્ષિણ ગુજરાતમાં વધુ વરસાદ થવાની શક્યતા છે. ખાસ કરીને તાપી, ભરૂચ, ડાંગ, સુરત, વલસાડ જેવા જિલ્લામાં ભારે વરસાદ પડી શકે છે. મધ્ય ગુજરાતમાં પંચમહાલ, ખેડા, દાહોદ, સાબરકાંઠા, અરવલ્લી જેવા જિલ્લાઓમાં પણ ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારમાં ગીર સોમનાથ, ભાવનગર, પોરબંદર તેમજ બોટાદ, રાજકોટ અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પણ વરસાદનું જોર વધી શકે છે. કચ્છ અને બનાસકાંઠા માટે ત્રીસ જૂન સુધી ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અમદાવાદ અને ગાંધીનગર જેવા મુખ્ય શહેરોમાં પણ આગામી દિવસોમાં વરસાદનું પ્રમાણ નોંધપાત્ર રીતે વધી શકે છે. હવામાન વિભાગના મુજબ બીજી પાંચ જુલાઈ વચ્ચે સમગ્ર ઉત્તર ગુજરાત અને કચ્છમાં ભારે વરસાદની શક્યતા વધુ છે, જેને લઈને કેટલીક જગ્યાએ ફ્લડ વોર્નિંગ, રસ્તાઓ પર પાણી ભરાવા અને ખેતી પ્રદેશોમાં અસર થવાની શક્યતા છે, જેથી સાવચેતી રાખવી અનિવાર્ય છે. તો મિત્રો, આવા જ હવામાન સંબંધિત અપડેટ્સ માટે જોઈતા રહો ગુજરાતી ખબરો. જુઓ, સમજો અને અન્ય સાથે શેર કરો, જેથી દરેકને રહે વરસાદ અંગે સમયસર માહિતી. જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા. આજ માટે આટલું જ. ફરી મળીશું નવા હવામાન અપડેટ સાથે. આભાર અને સુરક્ષિત રહો.